પંચમહાલ જિલ્લાના ગોધરા સિટીની અંદર શેખ મજાવર રોડ ઉપર આવેલી તાહુરા છે જે તુવેર દાળની મિલ છે એ મિલ ઉપર અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને ગોધરા સિટી મામલાદારની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક દરોડા પાડીને તપાસણી હાથ ધરવામાં આવેલી હતી આ મિલનું મૂળ કામ છે એ તુવેરદાળ તુવેરની ખરીદી કરી પ્રોસેસિંગ મિલિંગ કરીને તુવેરદાળ બનાવીને વેચવાનું પરંતુ સાચી હકીકત જે ચોંકાવનારી અમારે તપાસણી દરમિયાન મળી આવેલ છે કે ત્યાં જે ગાડી હતી ગાડીમાંથી જે માલ ઉતરતો હતો એ તમામે તમામ માલ અને જે જથ્થો હતો એ આંધ્ર પ્રદેશ સરકારનો જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળનો એટલે કે પીડીએસ હેઠળનો અને આઈસીડીએસનો જે માર્કાવાળી થેલીઓ મળી આવેલ છે આજે જે એક કેજીની જે થેલીઓ છે જે હજારો થેલીઓ મળી આવેલી છે ખાલી એ થેલીઓને ત્યાં તોડી અને એમાંથી તુવેરદાળ કાઢી અને પછી પચાસ કેજીના લૂજ બેગ્સ બનાવીને ભરતા હતા એ તપાસની દરમિયાન મળી આવેલ છે એટલે આ તમામે તમામ જથ્થો હાલ પૂરતો પ્રાથમિક દૃષ્ટિએ જોવા જઈએ તો આંધ્ર પ્રદેશની જાહેર વિતરણ વ્યવસ્થાના હેઠળનો હોય તમામે તમામ જથ્થો જે અગિયાર લાખ તેર હજાર ત્રણસો કિલોગ્રામ એટલે કે અગિયારસો ને તેર મેટ્રિક ટન જેની બજાર કિંમત થાય છે સોળ કરોડ પંચાવન લાખ અડસઠ હજારને ચારસો અને ગાડીની કિંમત આઠ લાખ એમ ગણી અને સત્તર કરોડનો જથ્થો જે જથ્થો જપ્ત કરવામાં આવેલો છે આના માટે જે હાજર મેનેજર એમના જે પ્રોપરાઈટર છે તેઓનો સંપર્ક કરતાં તેઓએ કોઈ બિલ કે પુરાવા આ આંધ્રપ્રદેશનો જથ્થો અહીંયા કેવી રીતે આવ્યો કોણ લાવ્યો વગેરે તમામ બાબતોની આખો દિવસ તપાસણી કરતાં કોઈ પુરાવા રજૂ કરી શકે નથી જેથી તેને ધ્યાને રાખી જથ્થો સીઝ કરી અને મિલને પણ સીલ કરીને આગળની બધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે